મારું હારું નવી રિક્ષા લાવી હતી ના રૂએ ભરાયું, રૂ કેટલાનું થયું લાગે, પૈસા ગણવા દેજે. હારું આ તો સાતસો રૂપિયાનું રૂ થયું હે. હવે પેલાનું બધાને કીધું હોય નવી રિક્ષાનું, જો રિક્ષા નહીં લાવવું તો આબરૂ જશે. લાય સરપંચને ફોન કરવા દે, કોઈક સેટિંગ કરી આલો તો. લા સરપંચ, લા તમારા હગાવાલે તો રિક્ષા પડી હોય તો યાર સેટિંગ કરી આલો કોક. હા તો લેવડાવો, પણ વાપરો પૈસા ઘણા હા નહીં. હા સાતસો રૂપિયા રૂના આયા, એમાં તો પેલા ત્રણસો તો મજૂરો આલવાના. હા હવે તો કોક કરજો ને યાર, હગાવાલામાં આલ દેવું ચારસો પાંચસો રૂપિયા બોનું, બીજું શું થાય? એ હારું હડો તો હું આવું તમારા ઘર હોમો. એ હા મારું બધું આટલા પૈસામાં હવે રિક્ષા લાવે, જો રિક્ષા નહીં લાવું તો આબરૂ જ. હા પેલા બધાને કીધું સારું, હવે સરપંચ ઘરે હોય તો સારું. જવા તો દે સરપંચ.
હા, આવો આવો
આ પેલી વાત કરી હતી રિક્ષાની, શું કર્યું કહો?
આવો, કશો વાંધો નહીં, બતાવી દઉં હેડો.
હાડો તે
પેમેન્ટ લાયા ને પા?
ખાપ પાંચસો હાલવાનું તમે વાત કરી હતી એમાં.
એ તો બોના ના
આ બોના તો પેમેન્ટ તો થઈ જશે પછી, તમે બતાવો ખરી પેલા.
બરોબર બતાવું. એક આ જોઈ લો, તમને ગમો તો હો.
તો સારી છે.
પણ પોચ કીકો મારી પડે, ચાલુ થાય તાન થાય, નકર ધક્કો મારવો પડે ભાઈ.
વાંધો ને ખાલી પાંચ જ.
આ દંડી બંડી હારી લગાવી લીધું,
ઓહો સારું મારું બધું. ઓ જબરું હે બધું,
પણ પોચ કીકો મારવી પડે. જોઈ લો ફરીને, તમે ફરીને જોઈ લો. અલે અંદર નહીં બેસી જવું.
જોવું પડે સર પણ મારે બધું.
મસ્ત મસ્ત હારી છે
રિક્ષા તો સારી છે. આ રિક્ષાના માલિક કોણ?
એ, પણ હાજર નહીં.
એવું હે એમ?
ઓહો, એટલે તમને બીજી એક મસ્ત બતાવી દઉં આનાથી.
હા તો હેડો, એને આ કિંમત તો કરો આની. આ કેટલાની?
આ પચાસ હજાર માલવાની હતી, પણ હાજર હ નહીં એ રાય, એટલે તમને બીજી બતાવું એક હારી મસ્ત.
હાલો વાંધો નહીં, હાલો બીજી બતાવો તા.
થોડી મૂકી ચાલશે ને
થોડી મૂકી એટલે નહીં ચાલે, મૂકી દો પણ બતાવો ને, વાંધો નહીં. હાલો હવે આબરૂ ખાતર લેવી પડશે.
તો પેલા કમા ભાની ચોટી મંત્રી નાખી આપણે.
હા હા વાંધો નહીં, હાલો.
એ કારી જો, આ ઉડબુડ સારું હો.
હા, ગાડી તો હાય હારી હો. આ ગાડી આપણા આ રીત ફાઇનલ રાખો, હુડ બુટ કમ્પ્લીટ હોય ને એટલે આ જ જોવો હવે ગાડી આપણા.
એવું ને તો પેલા કમાભાન બોલાવો ને પછી વાત કરી લઈએ આપણે, બરોબર? પેલા માલવાની એમને.
હા બોલાવો, રિક્ષા માલિકને બોલાવી લો.
હા
લે આ વિશુ, આપણી રિક્ષાએ કોક બે જણા ફરી રહ્યા, પેલા સરપંચ લાગે એક અને કોક મહેમાન લાગે, જોવા જવું પડશે હો. ચિયા હાય રે લે સરપંચ, એ આ સરપંચ ચમ રિક્ષા જોડે ફરી રહ્યા હો?
હા આવો. આ એક તમે વાત નથી કરી વેચવી હે, તે ગરાગ લાયો તો એક હારો.
ઓવો એવું અમને લેવાની
ઓહો
હો, મળે
બરોબર. તમારે હગાઈ ઉતરજે બડી.
ઓહો, હગા હગા
તે બોલો, રિક્ષા ગમી તમને?
જબ્બર ગમી.
તો આપણે અગ્ન નેવું હજાર લેવાના. હા, રિક્ષાના ચોખ્ખી વાત છે.
હા બ્રો,
સમજીને કરો, સમજીને કરો કમા ભા, આગળ નેવું ના હોય અમારે. આય હગા હો તમે, હગા ના આય હગા છો.
તો એક કામ કરો દિલીપસિંહ, હા સમજીને છેલ્લા પંચ્યાસી હજાર હાલ દેજો.
હા
જો
હવે ધણીને ધણી તમને પોહાય પંચાયત
હા ના એટલું બધા મોંઘા હોતા છે યાર.
મારી રિક્ષા ત્રણ કીકે ચાલુ થઈ જાય. જો ચોખ્ખી વાત.
પછી ના ચાલુ થાય ને તો ધક્કો મારો, ધક્કો મારીને ચાલુ કરવી પડે પાછી હોય એમ નહીં કહેતા એ રે. ઓહો
એ બધું તો બરોબર. હા, ક્રિકેટ તો ચાલુ થઈ જાય, બધી રિક્ષાઓ ક્રિકેટ ચાલુ થતી હોય, પણ તમારું નહીં મારું નહીં. ઓગણપચીસ હજાર રાખો.
ઓગણપચીસ સરપંચ ના ભરાય. આ તો યાર બહુ નેચા થઈ ગયા.
રાખો કે લે, રાખો કે લે, હગા જ છે. હમણાં આ તો ઓગણપચીસ કીધા, હું તો ખાલી એકવીસ કહેવાનો હતો.
ના પા એક કામ કરો, પૂરા પચીસ હજાર હાલ દેજો, તાલ દે.
હવે રાખો ને પેલું પૂરા ને અડધા, એમાં શું ફેર? ઓગણપચીસ હજાર.
સારું એક કામ કરો, હાલ દો આપણો બોનું, હાલ દો ખાલી.
હા તો હાલ તમને બોના પેટે પાંચસો રૂપિયા આલું, રિક્ષા દોરી દઉં.
હા
બીજા તમને ત્રણ ચાર વર્ષમાં પહોંચાડી દો પૈસા.
ના ભાઈ હો, ના સરપંચ, ચોખ્ખી વાત, અઠવાડિયે હાલવા તો.
ત્રણ ચાર દાડા કીધા, ત્રણ
આ તો આ
લે તો
ચાર વર્ષ નહીં કીધા.
તો વરા બોલે
એ એ તો મોઢું એને જીભ વળી જઈ.
અલા ભાઈ વળી જાય.
ઓવાની જીભ જ દોઢી એમ કોણ આ
ઓહો
આ તો જીભ એવી એટલે વળી જાય.
જોઈને જ દોઢો લાગે મને.
દાડા કહેવાનું કરતો તો ને વરસ.
સારું હવે હાલ દો ને, આપણો મુહૂર્તનો ટાઈમ થઈ ગયો.
લાવો તા બોનું હાલતા જો, લઈ જો તમે તા.
હા તો લ્યો આ બોનું. અને હવે ચાવી લાવો રિક્ષાની, રિક્ષાની ચાવી લાવો તો દોરી જઈએ અમે.
ચાવી તો રિક્ષામાં જ પડી હોય આપણો, તમે ત્યાં લઈ જોજો, અંદર જ છે ચાવી.
જોઈ લો, ચેક કરી લો, ફરી વાર આને ચાલુ કરીને નીકળો.
હવે બહાર તો કઢાવો તમે.
એ બાર તો કઢાઈ આવો, ચાવી તો અંદર જ પડી હોય, આમાં પડી હોય, કાઢી લેજો તમે. લો મારો ધક્કો.
અલ્યા આના મારા બેટા સરપંચને ધક્કો મરાવડાવે હે.
અરે રિટર્ન કરીએ મારવો પડે સરપંચ, તમે ઘરના મોણો
અલ્યા તમે જબર કરી છે.
હવે તમે પેલા કરી આલો ચાલુ, તમારી રિક્ષા તમારી હેવાઈ હોય તો કદાચ.
કરી આલું પડે.
ચાવી નહીં જડતી. બે ચાવી થાય થાક મારી. આ જો ત્રણ કીકો ખાઈને ચાલુ થઈ જાય, બરોબર? મારી રિક્ષાનું એન્જિન મજબૂત છે. હવે તમને આવડે તો મેલવા આવું?
ના ના આવડે, થોડી થોડી તો આવડે.
સરપંચ આ બાજુ આવો.
હા બોલો.
જો આપણી રિક્ષા ત્રણ કીકો ચાલુ થઈ ગઈ, બરોબર?
હમ હમ
હવે એ રિક્ષાના ધણી, હું પૈસાનો ધણી, બરોબર?
હા હા, એ તો વાંધો નહીં.
હવે તમારે જોવાનું બધું. લઈ જાઓ, એમને આવડે છે, એમને કીધું કે થોડી થોડી આવડે, હવે લઈ જાઓ.
હા
એટલી બધી નહીં ફરતી, ઓછી ઓછી ફાવે.
એ તો વાંધો નહીં, હવે તો તમારી રિક્ષા તમારે જોવાનું.
એ હવે તમારી થઈ ગઈ.
લે આવી રિક્ષા રાખો, આ તો બંધે થઈ ગઈ.
એટલે આપણો તમે રિક્ષાનો તમે રિક્ષાનો તો વાંક કાઢો, તમારા આમાં વાંક, તમને નહીં આવડતી.
લે ભલા મોણા,
લે આ અમને તો આવડે પણ આ તમારી રિક્ષા એવી છે.
જો ઓમ કરીને ઓમ હરવા હરવા ક્લચ છોડવાની અને થોડોક થોડોક રેસ હાલવાનો તો હેડશે.
સારું હળો, એ તો અમે ચાલુ કરીએ.
કરો ચાલો.
આ તમે કોઈ ત્રણ કીકે થયા, દસ કીકો તો મારી દો.
એ પણ તમે કિક જ હરખી નહીં મારતા. હું મારી
ના તે
લે તે ધક્કો
આલું, જો હું મારી આલું.
એક કામ કરો, તમે ધક્કો મારીને ચાલુ કરી આલો એટલે
મારી, ધક્કો ધક્કો મારી, ધક્કો મારી લેજો.
આ થઈ જાય પણ કિકેથી.
હું પોકતો થાઉં. તમે ધક્કો મારીને ચાલુ કરી આલો હવે.
આ ભાઈને ધક્કો મારીને લઈ જવી છે.
હારું ધક્કો મારીએ, ધક્કો મારીએ આપણે. હું આ બધા લીધું ત્યાં આવો.
મારો જોર.
ઘેર કાની મજૂરી લેવા જવાનું ખબર હે?
ઓવે કાલના બાકી હે. શીખર રિક્ષા લાયક નહીં, શી ખબર?
કાલના બાકી રિક્ષા લાવે તો ફેંકું છે યાર, ચોક લાયા છે રિક્ષા.
હા ભાઈ, એમ તો રૂવા પણ જવાબ તા લાવ્યા હે.
એટલે રૂ પણ એટલું થયું નહીં, ચટવાળો મણ એમ તો.
હમ મારો બધું રિક્ષા તો લાયા વગર નહીં રહ્યો.
એટલે કશું ના લાવો એને દેવું છે, કશું લાવવાનું, ખાલી વાતો કરો.
ચટવાળો માણસ. અલા જાય જાય.
એ બરોબર બરોબર.
કે લાય રે?
તમારે ક્યાં જતા હતા?
એવું
મજૂરી લેવા જઈએ કાલની બાકી.
નવી લાયા?
નવી લઈને આ હેડો જ આવું હજુ તો.
બેસો તા.
બેજો બેજો, એટલા સુધી બેજો.
બેજો બેજો બેજો.
હાલો,
રિક્ષા થારી લાયા હો.
ઓગણ પચીસ હજારમાં લાવ્યો હું, ઓગણ પચીસ હજાર.
કેટલા? ના, રિક્ષા હારી મોડીફાય કરાઈ લાગે.
ના ભૂપતસિંહ, અરે રિક્ષા જ જો.
આરા નવી લાવી છે, જૂની લાયા છે.
હા, આ જોજે,
ડબ્બો લાયા, ડબ્બો લાયા.
ડાન્સ કરે લે, ડાન્સ કરે.
પાછા કે ફાડતા હતા નવી લેવી નવી લેવી.
આ હુડ જોયા, આ હુડ જેવું
હાર લગાવ્યો તો જો, જેમ ગાડી લાવ્યો એમ.
ઉંમર થઈ ગઈ હોની.
હા, આ જો બધું ફૂટી ગયેલું હો.
કરે તાન તો બધી વાત કરીએ રિક્ષાની રિક્ષાની. હાલો
રિક્ષા હારી લાયા પણ હો.
ડબ્બો હે, ડબ્બો.
આવ પેડા પેડા ખવડાવો.
ખવડાવો ખવડાવો, બેહો તો ખરી, બેહો.
બેહો લે. નવી રિક્ષા લાયા તો પેડા તો ખાવા પડે ને.
પેડા ખાવા પણ
હા,
રિક્ષા હારી પણ એક નંબર, એક નંબર રિક્ષા.
પેલી મજૂરીની વાત કરજે પા,
લેવાનું બાકી જ છે તો.
લેવાની બાકી છે.
રાધાજી, આ તો મજૂરી આલજો પાછા.
મજૂરી આલુ ભરો, તમને કહું પછી બધી વાત. પેલા રિક્ષા લાવો ને પેલા ગળું મોઢું કરી લ્યો.
એટલે આ હું લઈને આયા આવું?
હવે પ્યાડાના પૈસા વધારે નહીં, બધા રિક્ષામાં જ્યાં એટલો ખોટ ખવડાવો, ગળું મોઢું કરી લો.
રિક્ષા લાયા તમારે કાલ તો ટાયર લાવજો કે રિક્ષા વગર લાવવી પડે તમારે.
અલ્યા પણ હવે વટમાં વટમાં બોલાઈ દીધું એટલે લાભ તો પડે ને કે તમે કહો આ.
ત્યાં વચમાં વચમાં મરી જાઓ તમે.
પેલા હું લઈને આયા?
લે લે ગળું મોઢું કરી લો.
હવે લે, હવે ઘરે ઊંધું કરો લે.
હવે મુહૂર્તમાં ના ના પડાય લ્યો.
સાચી વાત છે. હવે
અને જે હાથમાં લો આલજો પાછા મુહૂર્તના.
એટલે મજૂરી તમારે તો લેવાની છે.
તમે હો આરામ કરો.
એ મજૂરી હવે હાલ નહીં યાર, રો બે દાડા પછી કરી આલું. હાલ તો કોઈ રૂપિયો વધ્યો નહીં ઘરમાં.
તો અમે રિક્ષામાં ઘેર લઈ જઈએ.
આ આ ઘડી મોટું કરાય ને, આ ઘડી મોટું કરાય ને આ રિક્ષા બંધ જ રહે.
ને લઈ જો તાન, બીજું શું થાય? પૈસા
ખોટ જેવી ખોટ જેવી.
આવું થોડી હોય યાર.
હવે જેની જેની જ હેડ છે રિક્ષા. પૈસા માંગી લો લે, પૈસા
હેલો લે,
પૈસા તો હાલો નાખે.
બે હાલો કે પૈસા આલો યાર,
હા બેહો.
ભરો પાણી પાણી ભલાવ, તમે પીવો. મારા ઘરે આયા હો કઈ એમ કહેવો કે આ તો પાણી પતા નહીં, તો પીવો.
પાણી તો હાલો.
પૈસા આલો યાર. અઠવાડિયું થઈ ગયું હવે તો.
હવે લાલભા હાલ નહીં પૈસા, બે દાડા રહી જો, આટલું રહ્યા ભેગા રહ્યા પછી કરી આલું પૈસા તમને.
અમે યાર પૈસા ઓલે તો વેણવા આયા હતા,
હા પણ હું છે ના પાડું, આ હાલ તમને કીધું ખરા, બધા પૈસા જતા રહ્યા રિક્ષામાં.
તો ના પર રિક્ષા લઈ જઈએ અમે.
આ તો રિક્ષા લઈ જો તારે, બીજું શું થાય?
અમે વર્ધી મારશું.
લઈ જો, એ તો હું પૈસા આલી ગયો ને રિક્ષા લઈ ગયો.
આના જેવું કોણ થાય?
એટલે આલા નહીં લેવાના પૈસા પૈસા.
એટલે પૈસા માટે ખોટો કરો ઝઘડો ન કરો. સો રૂપિયા મારો ગોળી.
અરે ખરા તાપની મજૂરી કરી કે
એટલે આથી વાત પણ એ આપણા ભૈયા હતી.
લાલબા, તમારે લેવાના પૈસા
લેવાના જ છે ને, મજૂરી નહીં કરી મીએ.
એ તો નહીં છોડવાના. તો તમે હાલ દો વળી ના
ના, હું તો રિક્ષા વળાઈ દઈશ. તો બાર ગામ જવાના છે ને એટલે વર્ધી મારી આવીશ, વળાઈ દેવું.
હા હા, ચાલે તો એવું કરજો તે.
લેવડો તાર બીજું શું કરશું?
શું કરે લે?
લે લાલભા, એવું ના કરશું યાર, બે દાડામાં તમારા પૈસા મળી જા.
જો પૈસા ના આવે ને તમારે તો અમારે વર્ધી હોય એટલે આવી જાજો.
હા હા, એ તો વાંધો નહીં, ફોન કરી દેવાનો, આવી જાવ. આપણે અડધી રાતના કોમ હોય તો ફોન કરજો તમે તાર, એકી ફોને હાજર થઈ ગયો.
ચાલશે ને?
હવે ચાલો.
લેવડો તાર.
હા.
લોન કરીને આવ્યું રિક્ષા.
ના ના, હાલ તો ડાઉન પેમેન્ટ ભરી લાયા થોડું, વીસ
તા
રોકડા ભર્યા બધા.
હજાર જેવા ભર્યા હે.
અલે ડફણા જેવી રિક્ષા હે.
દસ રૂપિયા લાગે પણ.
તાણ. વેણેલું માથે પડ્યું.
શું કરે તારે?